નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ સોળ ઓક્ટોબર બે હજાર પચીસને ગુરુવારનું રાશિફળ. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળના વીડિયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિ ભાવનાત્મક રીતે મજબૂત રહેશે. માહિતીપ્રદ અને રસપ્રદ કાર્યમાં સમય પસાર થશે. પરિવાર સાથે કોઈ ધાર્મિક સ્થળ પર જવાની જવાનો કાર્યક્રમ પણ બની શકે છે. તમે તમારા વ્યક્તિત્વમાં પણ સકારાત્મક પરિવર્તનનો અનુભવ કરશો. અચાનક કોઈ સમસ્યા ઊભી થઈ શકે છે. સમજણ અને કાળજી સાથે વ્યક્તિ તેમાંથી બહાર આવી શકે છે. નકારાત્મક પ્રવૃત્તિ ધરાવતા લોકોના સંપર્ક કરવાથી તમારું અપમાન થઈ શકે છે. કાર્યક્ષેત્રમાં વધુ ધ્યાન આપવાની જરૂર છે. પારિવારિક વાતાવરણ ખુશનુમા બની શકે છે. સ્વાસ્થ્ય સારું રહી શકે છે. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. શિવલિંગને જળ અર્પણ કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. આજે વૃષભ રાશિના લોકો આજે રિયલ એસ્ટેટ અને રોકાણ જેવી પ્રવૃત્તિઓમાં વ્યસ્ત થઈ શકે છે. કેટલાક સારા સમાચાર પણ મળી શકે છે. તમે દરેક કાર્યમાં તમારી ક્ષમતા મુજબ શ્રેષ્ઠ પ્રદર્શન કરશો. બહુ બધું બરાબર હોય ત્યારે પણ મનમાં નકારાત્મક વિચારો આવી શકે છે. કુદરત સાથે અને ધ્યાનમાં થોડો સમય પસાર કરવાથી તમને રાહત મળશે. યુવાનોએ તેમની કારકિર્દી પર વધુ ધ્યાન આપવાની જરૂર છે.
વ્યવસાયિક ગતિવિધિઓ વધશે. પારિવારિક વાતાવરણ ખુશનુમા બની શકે છે. સ્વાસ્થ્યને થોડો આરામ મળી શકે છે. આજે ભાગ્ય પંચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન ગણેશની પૂજા કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. આજે મિથુન રાશિના લોકો પોતાને માનસિક રીતે મજબૂત અનુભવી શકે છે. તમે તમારા વ્યક્તિત્વને નિખારવા નિખારવા પર વિશેષ ધ્યાન આપશો. મહત્વની વ્યક્તિ સાથે મુલાકાત થયા બાદ ધનલાભનું આયોજન થશે. પૈસાની બાબતમાં બાંધછોડ ન કરવી. વાહન અથવા ઘરના સમારકામ પર વધુ પડતો ખર્ચ બજેટને વધુ દબાણ કરી શકે છે. તમારે તમારા સંબંધીઓ સાથે સારા સંબંધો જાળવવા માટે સખત મહેનત કરવી પડશે. કાર્યક્ષેત્રમાં અમુક પ્રકારની જગ્યા અથવા કામ કરવાની સિસ્ટમ બદલવાની જરૂર છે. નવરાશની વસ્તુઓને નવરાશની વસ્તુઓ અને ખરી અને પરિવાર સાથે ખરીદીમાં સમય પસાર થશે. મોસમી રોગ તમને પરેશાન કરી શકે છે. આજે ભાગ્ય પંચોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુની પૂજા કરો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. કર્ક રાશિના લોકો માટે આજે કોઈપણ પ્રયાસમાં સફળતા ઉત્સાહ વધારશે. કોઈપણ પ્રકારની સ્પર્ધામાં સફળતા મળવાની પ્રબળ તક છે. તમારા અહંકારને તમારી કારકિર્દી અને અંગત બાબતોમાં અવરોધ ન આવવા દો, અન્યથા કામ ખોટા પડી શકે છે. વધુ પડતી ઉતાવળ અને ઉત્તેજના સંબંધને વધુ ખરાબ કરી શકે છે. કોઈ મહત્વપૂર્ણ વ્યક્તિ સાથે મુલાકાત તમારા વ્યવસાયમાં મદદરૂપ સાબિત થઈ શકે છે. પારિવારિક વાતાવરણ સુખદ રહેશે અને સ્વાસ્થ્ય સારું રહી શકે છે. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. સૂર્યદેવને જળ અર્પણ કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ.
સિંહ રાશિના લોકોનું ભાગ્ય આજે તમારી સાથે છે. ધન લાભના નવા માર્ગ મળશે. લાંબા સમયથી ચાલ ચાલતી કોઈપણ ચિંતા દૂર થઈ શકે છે, જેનાથી મનને શાંતિ મળી શકે છે. નાણાકીય બાબતોમાં પણ નક્કર અને મહત્વપૂર્ણ નિર્ણયો સફળ થશે. વિરોધીઓની હિલચાલને અવગણશો હિલચલને અવગણો. નાની નાની વાત કોઈની સાથે વિવાદનું કારણ બની શકે છે. તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવું જરૂરી છે. બાળકો સાથે થોડો સમય વિતાવો. વ્યવસાયિક ગતિવિધિઓ સરળ રીતે ચાલશે. જીવનસાથી સાથે કેટલાક વિવાદો થઈ શકે છે. તણાવ થાક અને નબળાઈનું કારણ બની શકે છે. આજે ભાગ્ય ઇઠ્યોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. યોગ પ્રાણાયામનો અભ્યાસ કરો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. કન્યા રાશિના લોકો તેમના સપનાને સાકાર કરીને માનસિક શાંતિ મેળવી શકે છે. જો તમે નવી ઇમારત અથવા મિલકત ખરીદવાનું વિચારી રહ્યા છો, તો તમારો નિર્ણય ખૂબ જ સમજદારીભર્યો છે. મહેનતનું ઓછું પરિણામ મળવાથી નિરાશા થઈ શકે છે. વિદ્યાર્થીઓ વિચાર કરવામાં વધુ સમય પસાર કરી શકે છે. વેપારી મહિલાઓ ખાસ કરીને તેમના કામકાજ પર વધુ ધ્યાન આપશે. પતિ-પત્ની વચ્ચેના સંબંધો સૌહાર્દપૂર્ણ રીતે જળવાઈ રહેશે. પેટ સંબંધિત કોઈ સમસ્યા થઈ શકે છે. આજે ભાગ્ય છ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. જરૂરિયાતમંદ લોકોની મદદ કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. તુલા રાશિના લોકો પોતાના વ્યવહાર અને નમ્રતાથી ખરાબ સંબંધોને સુધારવામાં સફળ થશે. નસીબને બદલે કર્મ પર ભરોસો રાખવો તમારા માટે ફાયદાકારક રહેશે અને તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવામાં તમને મદદ કરશે. ક્યારેક તમારો ગુસ્સો સ્વભાવ અન્ય લોકો માટે મુશ્કેલીનું કારણ બની શકે છે. પરિવારના સભ્યો સાથે ગેરસમજને કારણે પણ ઘરમાં તણાવ થઈ શકે છે. આવી સ્થિતિમાં કંઈક એવું સામે આવી શકે છે જેનાથી પતિ-પત્ની વચ્ચે ઘમંડ અને વિવાદ વધી શકે છે. સ્વાસ્થ્ય સારું રહી શકે છે. આજે ભાગ્ય સન્નું ટકા તમારા પક્ષમાં રહેશે.
ભગવાન ગણેશની પૂજા કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. જો આજનો દિવસ વૃશ્ચિક રાશિના લોકો માટે છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલો ચાલી રહેલી અવરોધને દૂર કરવામાં સફળ સાબિત થશે, તો તમે આત્મસંતોષ પણ અનુભવશો. રાજકીય અને સામાજિક કાર્યમાં વિશેષ સહયોગ મળશે. ધ્યાન રાખો કે તમારા પોતાના નજીકના મિત્ર છેતરપિંડી કરી શકે છે. કરિયર પ્રત્યે યુવાનોની બેદરકારી ભવિષ્ય માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. કાર્યસ્થળમાં કોઈ ખાસ વ્યક્તિ સાથે મુલાકાત પ્રગતિ અને વિજયમાં મદદરૂપ થશે. પતિ-પત્ની વચ્ચેના સંબંધો મધુર રહેશે. વાહનો અથવા મશીનો જેવા સાધનોનો સાવધાની સાથે ઉપયોગ કરો. આજે ભાગ્ય ચુમ્મોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. પીળી વસ્તુનું દાન કરો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. ધન રાશિના લોકો માટે સમય સન્માન અને પ્રતિષ્ઠામાં વધારો કરનાર છે. તમને ધાર્મિક પ્રવૃત્તિઓ અને આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં રસ રહેશે. વેપાર, ઘર અને સંસાર વચ્ચે સારું સંતુલન જાળવો. નજીકના મિત્રની નકારાત્મક પ્રવૃત્તિ તમને આઘાત અથવા આંચકો આપી શકે છે. કાર અથવા મકાનના કાગળો સુરક્ષિત રાખો. કેટલીકવાર કોઈ ચોક્કસ વિષય વિશે જાણવાની ઈચ્છા તમને તમારા લક્ષ્યથી વિચલિત કરી વિચલિત કરી શકે છે. આજે આજે કોઈપણ પ્રકારની વેપારી સબધાર વિશે વિચારશો નહીં. પતિ-પત્ની વચ્ચેના સંબંધો સૌહાર્દપૂર્ણ બની શકે છે. આજે ભાગ્ય ઇઠ્યોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીની પૂજા કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. મકર રાશિના લોકો તેમની દિનચર્યાને વ્યવસ્થિત રાખીને તેમની પ્રતિભાને સન્માન સન્માનવામાં સમય પસાર કરશે. વિદ્યાર્થીઓને તેમની પરીક્ષામાં ખાસ સફળતા મળશે. ધાર્મિક તહેવારમાં ગેરસમજના કારણે કોઈની સાથે વિવાદ થઈ શકે છે. કાર્યક્ષેત્રમાં થોડી અડચણો આવી શકે છે. જીવનસાથી સાથે વિવાદ થઈ શકે છે. સ્વાસ્થ્ય સારું રહી શકે છે. આજે ભાગ્ય અઠ્ઠાણું ટકા તમારા પક્ષમાં રહેશે. પીપળના ઝાડ નીચે દીવો પ્રગટાવો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. કુંભ રાશિના લોકો પર વડીલોનો સ્નેહ અને આશીર્વાદ જળવાઈ રહેશે. કોઈ જરૂરિયાતમંદની મદદ કરવાથી ખુશી મળશે. તમારા સિદ્ધાંતો સાથે સમાધાન કરશો નહીં. ભાઈઓ સાથે સૌહાર્દપૂર્ણ સંબંધો જળવાઈ રાખો. વિદ્યાર્થીઓ અભ્યાસથી વિચલિત થઈ શકે છે અને ખોટી પ્રવૃત્તિઓમાં વ્યસ્ત થઈ શકે છે, જેના કારણે અભ્યાસક્રમ પૂર્ણ કરવામાં મુશ્કેલી આવી શકે છે. મશીન કે તેલનો વ્યવસાય નફાકારક બની શકે છે. તમે પરિવાર પર ધ્યાન આપી શકશો નહીં, કારણ કે તમારી પાસે ખૂબ જ કામ છે. ગળામાં દુખાવો થઈ શકે છે. આજે ભાગ્ય પંચોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. મીન રાશિના લોકો તેમની સમજણ અને બુદ્ધિમત્તાથી તેમના કાર્ય યોગ્ય રીતે પૂર્ણ કરી શકશે. આયોજનબદ્ધ રીતે કામ કરવાથી તમને વિશેષ સફળતા મળી શકે છે. ઘરે મિત્રો અથવા મહેમાનો આવી શકે છે. વિદ્યાર્થીઓ તેમના અભ્યાસમાં કોઈ બાંધછોડ કરતા નથી, નહીંતર પરિણામ વધુ ખરાબ હોઈ શકે છે. પતિ-પત્ની વચ્ચે સૌહાર્દપૂર્ણ સંબંધ બની શકે છે. અયોગ્ય અયોગ્ય આહાર ગેસ રચના અને અસ્વસ્થ પેટ તરફ દોરી શકે છે. આજે ભાગ્ય એંસી ટકા તમારા પક્ષમાં રહેશે.
હનુમાન ચાલીસા વાંચો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.